સોશિયલ મીડિયાના સ્નેપચેટમાં સુરતના યુવાન સાથે થયેલો પ્રેમ દુષ્કર્મમાં ફેરવાઈ જતા ભરૂચ સી ડિવિઝનમાં ફરિયાદ પહોંચી છે.
ભરૂચ સી ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદીએ ફરિયાદ આપી છે, જેમાં ફરિયાદીએ પોતાની ફરિયાદમાં આક્ષેપ કર્યા છે કે આજથી બે વર્ષ પહેલા ફરિયાદીને સ્નેપચેટ મારફતે સુરતના ખરવરનગરના ત્રેવીસ વર્ષીય યુવક સાથે ફ્રેન્ડ રિક્વેસ્ટ આવી હતી અને યુવકે ત્રણથી ચાર વખત ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલી હતી, જેને ફરિયાદીએ સ્વીકારતા બંને વચ્ચે મેસેજની લેતી દેતી થતાં ફરિયાદીને રિલેશનશીપમાં આવવા માટે દબાણ કરતા ફરિયાદીએ કહ્યું હતું કે આપણી જાતિ જ્ઞાતિ અલગ છે અને હું પછાત જાતિની છું, તું મારાથી નાનો છે તેમ કહેવા છતાં યુવકે કહ્યું અમારામાં નાતી જાતિ જોવાતી નથી તેમ કહી બંને વચ્ચે પ્રેમાલાપ આગળ વધતા યુવકે યુવતીને વિડીયોમાં કોલિંગ થકી કહ્યું કે ટૂંક સમયમાં આપણે લગ્ન કરવાના છે, જેથી તારા પ્રાઇવેટ પાર્ટ બતાવ તેમ કહેતા યુવકે વારંવાર આજીજી કરતા આખરે ફરિયાદી યુવકની વાતમાં આવી જતા વિડીયો કોલમાં ન્યૂડ થઈ હતી અને તેના પ્રાઇવેટ પાર્ટના ફોટા અને વિડીયો પણ પ્રેમીને મોકલ્યા હતા. બંને વચ્ચેના પ્રેમ સંબંધને લગ્ન જીવનમાં ફેરવવા માટે એક સાત બે હજાર પચીસના રોજ બંનેના સંબંધ નક્કી કર્યા હતા, જેથી ફરિયાદીને યુવક વારંવાર હરવા ફરવા લઈ જતો અને ભોગ બનનારના પ્રાઇવેટ પાર્ટ ઉપર હાથ ફેરવતો અને સુરતની વેસુ વિસ્તારમાં આવેલ હોટલમાં લઈ જઈ બળજબરીપૂર્વક શારીરિક સંબંધ બાંધવા દબાણ કરી હવે તો આપણું નક્કી થઈ ગયું છે અને લગ્ન પણ કરવાના છે તેમ કહી બળજબરીપૂર્વક દુષ્કર્મ કર્યું અને ત્યારબાદ યુવક જ્ઞાતિના રીતિ રિવાજ મુજબ યુવતી સાથે લગ્ન નક્કી થાય તેના પંદર દિવસ અગાઉ યુવકના ઘરે રહેવું પડે તેમ કહી એક મહિનો ભોગ બનનારને તેના ઘરમાં રાખી હવે આપણે ટૂંક જ સમયમાં લગ્ન કરવાના છે, હું ફક્ત તને જ પ્રેમ કરું છું તેમ જણાવી ફરિયાદીની મરજી વિરુદ્ધ વારંવાર બળજબરીપૂર્વક દુષ્કર્મ કરી હવે તું પછાત જાતિની છે અને મારા પરિવાર તને અપનાવવા તૈયાર નથી તેમ કહી શારીરિક શોષણ કરી તરછોડી મૂકતા સમગ્ર મામલો સી ડિવિઝન પોલીસ મથકમાં પહોંચતા નરાધમ અને તેના માતા પિતા સામે એટ્રોસિટી, દુષ્કર્મ, છેતરપિંડી, વિશ્વાસઘાત સહિતની ફોજદારી કલમો હેઠળ ગુનો દાખલ કરવા માટેની ફરિયાદ આપતા પોલીસે સમગ્ર ફરિયાદમાં તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે.